હવે વાત કરીએ કે આપણે એને BSF કંપનીની સિસ્ટીવા જે પટ મારવાની દવા આવે છે તે વાપરેલી હતી, તો તેના વિશે કેવું જાણીએ કે આજે એની 50 દિવસની મગફળી થઈ છે, તો એ જોઈ છે કે એ કંઈ છોડ ઉતરે છે કે નહીં જાણીએ.
મેં ગઈ સાલ સિસ્ટીવાનો ઉપયોગ કર્યો હતો બીજપટ માટે. એની આગલી સાલ મેં M45 જેવી દવા વાપરી હતી, ત્યારે વસ્તુ કેવી બની કે ભાઈ મગફળીની અંદર સુકારાનું પ્રમાણ વધી ગયું હતું. પછી દિવસે દિવસે સમય નીકળી ગયો કે ભાઈ હવે કાંક આના માટે ફૂગ માટે બહુ આપણે સુકાઈ જાય છે, એના માટે શું કરવાનું? ત્યારે મને સિસ્ટીવાનો મને ભલામણ કરી અમારા અહીંયા એગ્રોની દુકાનમાંથી. ત્યારે મેં સિસ્ટીવાનો ઉપયોગ કર્યો તો ગઈ સાલે મારી સમજી લો ને કે 99% સુકારામાં મને ઘણો કંટ્રોલ મળી ગયો હતો. 1% સ્વાભાવિક હોય કે એ વસ્તુ થઈ શકે છે સુકારા માટે. એના માટે તો ભાઈ ક્યાંક ઊંધીનું પ્રમાણ હોઈ શકે છે, મુંડાનું પ્રમાણ હોઈ શકે છે કે આપણે વિખેડા કાઢતા હોય ત્યારે એને ક્યાંક આપણે વિખેડું આપણું ટચ થઈ ગયું હોય તો પણ એ સુકાઈ જાય. પણ ઓલમોસ્ટ અમને રિઝલ્ટ બહુ આનું સિસ્ટીવાનું પણ સારું લાગ્યું હતું ને મેં આ વખતે 2500 કિલાની અંદર સિસ્ટીવાનો ઉપયોગ કર્યો હતો.
બરોબર છે. આજે આ વખતે માનો 50 દિવસની થઈ મગફળી, હજુ કોઈ એક છોડ ઉતરવાનો પ્રશ્ન ખરો?
ના ના ના, આમ એ આપણે સિસ્ટીવા વાપરી ત્યારથી મને સિસ્ટીવા ઉપર એટલો ભરોસો હોય ને, કોઈક મને એમ કહે કે આનાથી બીજી દવાની કંપની સારી છે તો હું એનો ઉપયોગ પહેલો ન કરું, કેમ કે મને આ સિસ્ટીવા ઉપર ભરોસો છે એટલે પહેલો હું ઉપયોગ સિસ્ટીવાનો જ કરીશ.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, જોઈએ છે કે જ્યારે તમે મગફળી વાવો છો આવતા વખતે ચોમાસું મગફળી, તો અવશ્ય સિસ્ટીવાનો પટ મારો, જેથી તમારા જે એકર દીઠ છોડ છે તે જળવાઈ રહે. અને જે બિયારણ આપણે માનો કે છોડ ઉતરે છે તેના માટે 2થી 5 કિલો વધારે વાપરતા હોય તો તે પણ ઓછું વાપરવાનું છે, કારણ કે આની અંદર સિસ્ટીવાનો પટ માર્યા પછી બધા જ બીજ ઉગી જવાના છે અને તમારો કોઈ છોડ ઉતરવાનો નથી, તો તમને એ પણ બેનિફિટ રહેશે ઓછા બિયારણ, બરાબર. અને તમારા કોઈ છોડ ઉતરશે નહીં તો એકર દીઠ છોડની સંખ્યા પણ જળવાઈ રહેશે. તો આભાર.